નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે પાકિસ્તાનમાં ઇમરજન્સી લાગુ. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં ઇમરજન્સી લાગુ, આરોગ્ય કર્મચારીઓ અલર્ટ મોડમાં. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પહેલગામ હુમલા બાદ ભારતના કડક વલણને કારણે પાકિસ્તાનમાં અરાજકતાનો માહોલ છે. પાકિસ્તાન અધિકૃત કાશ્મીર ત્યારે વહીવટીતંત્રે કટોકટી ત્યારે પ્રતિબંધો લાદ્યા છે. અને મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અને આરોગ્ય કર્મચારીઓને રજાઓ અને સ્થાનાંતર તાત્કાલિક બંધ કરવાનો આદેશ અપાયો છે. અને વધુ જણાવી દઈએ કે બધા ડોક્ટરો અને નર્સો તૈયાર રહેવા કહેવામાં આવ્યું છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે સરકારે એમ્બ્યુલન્સ ત્યારે બધા ડૉક્ટરને ત્યારે નર્સો તૈયાર રહેવા કહેવાયું છે. તો સરકારે એમ્બ્યુલન્સ અને તબીબી કર્મચારીઓ ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.